Good morning, જય માતાજી, જય ગિરનારી. મારા નવા બ્લોગમાં ફરીથી તમારું સ્વાગત છે અને હું છું Varsha તમારી સાથે. અત્યારે વાગી ગયા છે 9:45 અને જો મમ્મી ઘરનું કામ કરે છે અને અમે બધા ડાયમંડ ચટાડવા બેસી ગયા છીએ.
પૂરી કરે છે લેસન.
પૂરી કરે છે લેસન અને પપ્પા ફોન જોવે છે.
હા, ભણવા જાતી નથી.
ગુડ મોર્નિંગ પપ્પા.
આ હું આવે નકરી અને લેસન કરે છે, બોલ.
Good morning.
Good morning.
તમારી યાદ કરે જાણે.
બસ આવું જ છે હવે.
અને પૂરીને તો લેસન ખૂટતું નથી, પણ કાંઈ આવડતું તો એ નહીં, તો આખો દી નકરું લેસન જ કર્યા રાખે.
હમ હોકા જેવી છે.
એવું કઈ ન હોય લે.
કેવું હોય?
પૂજા દીદી તો બોલ, હાલો પૂજા દીદી પાસે જાય.
એવું કઈ ન કહેવાનું લે.
ગુડ મોર્નિંગ પૂજા દીદી. બોલ, નકર એક ઝાપટ દઈ દીધી.
ગુડ મોર્નિંગ. હું પૂજા દીદી નો હું બોલ કાં તો તુકારો ભરો દેવાનો, કાં તો
અને માનસી દીદી અહીંયા ફોન જોવે છે
એવું બોલમાં.
અને ડાયમંડનું કામ પૂજા દીદીએ ચાલુ કરી દીધું છે. મારે આવું જ છે,
ઓફકોર્સ.
તો હાલો હવે આપણે ડાયમંડ ચટાડવા માંડી. પૂજા દીદીએ કામ વધાર્યું છે, જમીનો ઢોરી વાયરો છે કે હકણીના કામ કરતા હોય તો હરખા કંઈક કામમાં ધ્યાન દેવાય, નકરું હે ને બેઠું ન રહે, વાતું ભાસકા ન જીકાય.
કોઈ વાત નથી કરતી.
હવે ભરે હે, રેવા દે
તાર ભર લેવાનું જોઈએ કે જામી ન જાય.
ભલે ને તોય કામ વધારવામાં જ છો તમે તો હાવ. પણ
હાલે જારી કરવા માંડી, જામી ગયું.
તું કરવા માંડ,
તા ભરું કે કરવા માંડું કામ?
ઈ હવે જવા દે.
ના લે, મફત નહીં આવતો રાખવાનો.
હા, મફત જ આવે હે, હજી હજી લૂસી લૂસીને ભરે. કામ વધારવાનું હોય તો પૂજા દીદી કામ વધારવામાં તો ઉત્સાહ દે, ઉત્સાહ દે કે ઉત્સાહ કે
એટલે આમ સીધો વિડીયો કરે, આમ કરીને આમ લઈ લે ને, આમ કરીને લઈ લે.
તો ઉત્સાહ, ઉત્સાહ
લે મને બોલા.
ઉત્સાહ ઉત્સુક નહીં આવે, ઓલો હું કે ઉત્સાહ,
ઉત્સુક હે. ઉસ્તાદ ના આવે, ના આવે.
હા ઉત્સાહ તો
ઉસ્તાદ આવે, ઉસ્તાદ, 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 ઉસ્તાદ,
ઉસ્તાદ ઉસ્તાદ ઉસ્તાદ. પૂજા દીદી કામ વધારમાં ઉસ્તાદ.
ઉસ્તાદ, ઉસ્તાદ કરે.
હવે જો પૂછે.
હવે હારું થઈ ગયું.
હેલો, વાગી ગયા છે 11:30 અને જો પૂજા દીદી કામ કરે છે અને હવે હું જાઉં છું મીરાને તેડવા સ્કૂલે. આજે એને ફંક્શન છે કાંઈક, તો હવે હું મીરાને તેડવા જાઉં છું. બાય બાય પૂજા દીદી. એ પૂજા દીદી બાય બાય.
છૂટી ગઈ, હવે મીરાને ઘરે જવાને લઈને. હાલો તો મીરાને બાલ મંદિરેથી આપણે લઈ લીધી છે ને હવે જાય છે મીરા ઘરે. કેમ મીરા? હે, હવે ઘરે જાવું એને? તો હાલો હવે ઘરે આયલા જાય. ફાઇનલી મીરાબેન ઘરે પહોંચી ગયા છે. કે મીરાબેન? હાલો તો હવે કામ કરવા માંડો. હાલો તો હવે મીરા કામ કરવા માંડે.
મંગળ છે આજે.
હાલો બધાય બપોરો કરવા. હાલો આજ મંગળવાર છે.
આજે જવાને મેલડીમાન મંદિરે.
ગુડ ઇવનિંગ ગાઈઝ, વાગી ગયા છે 4:30 અને જો રેકડી ભરાઈ ગઈ છે. અને આજે જો લીંબુ આવી ગયા છે, બહુ લીંબુ મોંઘા થઈ ગયા છે એટલે જો થોડાક જ પપ્પા લઈ આવ્યા છે. લીંબુનો ભાવ બહુ વધી ગયો છે. અને આદુ આવી ગયું છે. આમાં શું છે? અને જો મરચી આવી ગઈ છે અને સરસ મજાની મેથી પણ આવી ગઈ છે. અને કોથમી તો આપણે બે બે પ્રકારનું કોથમી આવી ગયું છે, દેશી ને વિદેશી. અને જો સરસ મજાનું કોથમી છે. અને પાલક પણ આવી ગયો છે, મૂળા આવી ગયા છે, ફુદીનો ને લીમડો ને અને ડુંગળી પણ સરસ મજાની આવી ગઈ છે. અને ફાઇનલી રેકડી ભરાઈ ગઈ છે અને ઢાંકી પણ દીધી છે. અને હવે ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો હાલો આવી જાઓ બધા ચા પીવા.
4 વાગી ગયા છે અને ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે. અને મીરા ચા દૂધનો કપ ભરી લીધો હે. અને ગાંઠિયા ફાફડી, ફાફડી ગાંઠિયા કા ફાફડી. અને ફોન ચાલુ છે અને નાસ્તો કરવાનું ચાલુ છે.
હાલો બધા ચા પીવા.
જે અમારા ઘરે ડોલકા કીડો નીકળ્યો છે.
મમ્મી, આમ નો હોય. એને પૂછ તો ખરી પેલા, વરસાદ આવશે કે નહીં એવું
હજી તો ઉનાળો ના થયો.
તોય વરસાદ લઈ લેવાનો.
ક્યાં છે?
આ બાજુ ઉપર ચડી ગયો હશે.
અહીંયા આ બાજુ નો આવે.
હમણાં
દૂર રહેને મેં હી ભલાઈ હે.
સામે દિવાલે.
કેવો ભાગે છે?
હલે હે તાર.
એ બૂટ માથે.
મમ્મી, મમ્મી, જાવા દે, જાવા દે, જાવા દે, જાવા દે, જાવા દે, જાવા દે, જાવા દે.
કેવો કેવો ચડ્યો?
નો ચડે ઈ પણ.
ચડી જ જાય.
કોઈ દી નો ચડી જાય. કેટલું બધું ઊંચે છે.
કેટલો હરખ અહીંયા ચડવાનો.
આય આય મમ્મી, એમ નો હોય. પાણી
એ બધા હટી જાજો.
હજી ઉપર જ ચડે પડશે એલી વરસી.
કઈ તો એની મોટર ચાલુ કર. આમ પકડ.
એ ના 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 ના, આયાને જો તો પાણી ચાલુ કરે છે. આને ચાલુ કર્યું આમ જો એને ટાઈટ એ આ મિંકુ, આ હરવું હરવું કઈ હરવું.
ના, હરવું નહીં, ફૂલ તો ઉપર ફોર્સ ન જાય તાર હગું.
હરવું જ છે.
આમ મારજે, આમ એટલે બહાર સીધો બહાર. મીઠું આમ મારજે. કોકના કાનમાં કરી દીશે. યે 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 યે, ચડ્યો ચડ્યો ચડ્યો. યે વયો ગયો વયો ગયો વયો ગયો. હા, ફાઇનલી ચડી ગયો. હલો, વાગી ગયા છે 5 અને જો બધા રેડી થઈ ગયા છીએ અને હવે જઈ છીએ મેલડીમાના મંદિરે. ખબર છે તને?
હજી એમને.
તો હાલો હવે. હાલો, મેલડીમાન મંદિરે દર્શન કરી લીધા છે અને હવે જવાનું છે ઘરે. કાંઈ રોડ વચ્ચે શું ભાવે છે, ઘરે નથી જવું હવે?
ના, અમે શોપિંગ કરવી હોય તો
તો લ્યો, આને તો જમવા જવું છે કલ્યાણ.
આમાં જાવ કલ્યાણમાં.
જમવા નથી જવાનું, ઘરે જવાના. આજ મારે મંગળવાર, આજ તમારે કોઈ નહીં જમવાનું.
નાસ્તો કરવાનો.
ના ના ના. હાલો, વાગી ગયા છે 11 અને જો બધા સુઈ ગયા છે અને હવે મારે પણ સુઈ જવું જોઈએ એવું મને લાગે છે. કા નિકિતા આવી છે હજી અહીંયા આંટો મારવા. તો અત્યારે જો 11 વાગી ગયા છે અને હવે સુવાની તૈયારી કરી છે. હવે એ સુઈ જાય ને તો સારી વાત છે. ખુદે જાગે છે ને મને જગાડે છે. તો હાલો, હવે અમે ફટાફટ સુઈ જાવ. સવારે વહેલું ઉઠીને આજે તો જવાનું છે બહાર. તો કાલના વિડીયોમાં ખબર પડશે કે હું કઈ બાજુ જાઉં છું, તો બધાએ બ્લોગ જોઈ લેજો. અને કાલે જવાનું છે બહાર, જોઈ કઈ બાજુ જાય છે. એટલે સવારે વહેલું ઉઠવાનું છે, 5 વાગે એડિટિંગ કરવાનું છે, સવારમાં 8 વાગે જ વયું જવાનું છે. તો જોઈ કઈ બાજુ જાય છે. ને હવે અહીંયા જ વિડીયોનો એન્ડ થાય છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને વિડીયો કેવો લાગે કમેન્ટમાં જરૂર કહેજો. કાલે આપણે મળશું એક નવા vlog સાથે, ત્યાં સુધી બધાને બાય બાય.